ગોંડલના ગણેશ જાડેજાને જામીન મળ્યા બાદ આખરે 24 કલાક બાદ તેઓ તેમના નિવાસસ્થાને છે તે પહોંચ્યા છે. તમામ કાયદાકીય પ્રક્રિયાઓ પૂર્ણ કરી જૂનાગઢ જેલમાંથી તેઓ બહાર આવ્યા છે. ગોંડલ ખાતે તેમના નિવાસસ્થાને તેઓ પહોંચી ગયા છે. આપણે એમની સાથે વાત કરશું જેઓ તેમના જામીન બન્યા છે. સમીરભાઈ, શું કહેશો તમે ગણેશભાઈના જામીન બન્યા છો?
જેમ કે આવતીકાલે હાઈકોર્ટનો ચુકાદો આવેલો, એમાં ગણેશભાઈના જામીન મંજૂર થયા. જેમાં અમે મિત્ર મંડળ ટીમ ગણેશ આખી બેઠી હતી, ત્યારે બધા મિત્રએ કીધું કે ભાઈ સમીરભાઈ, તમારે ગણેશભાઈનું જામીન પડવાનું છે. એટલે એવી રીતે અમે 3 જણા જામીન બન્યા. ધર્મરાજસિંહ ફરુડીના છે અને ઇન્દ્રજીતસિંહ પાટિયાળી અને હું, અમે આવી રીતે 3 જણા જામીન આજે પડ્યા અને ગણેશભાઈના જામીનમાં હું છું.
શું કહેશો, 5 લોકોને જામીન મળ્યા છે, કઈ પ્રકારની કાયદાકીય પ્રક્રિયાઓ જામીન મળ્યા બાદની રહી, 24 કલાક એમાં ગયા?
ટૂંકમાં કહું તો 121 દિવસ જે ગણેશભાઈએ જેલમાં કાઢ્યા એ દરમિયાન ગોંડલની પ્રજામાં બહુ લોકો ત્રાહિમામ હતા. અમુક પ્રશ્ન જે ગણેશભાઈ તાત્કાલિક 24 કલાકમાં એનું સોલ્યુશન લઈ આવતા એ થતા નહીં, એ માટે લોકોની દુઆ હતી. પહેલાં પહેલી તો તમને વાત કરું ને તો, અને જે માતાજીનું પેલું નોરતું હતું એટલે માતાજીની કૃપાથી એમને કાલે જામીનનો ઓર્ડર મળ્યો.
આ ઘટના બની જૂનાગઢના જે લોકો સાથે વિવાદ થયો તે પહેલાં અમુક કેટલાક વર્ષોથી ગણેશભાઈ સતત લોકોની વચ્ચે રહેતા હતા. હવે ગઈ આવતીકાલથી કઈ પ્રકારના કાર્યક્રમો ફરીથી રહેશે ગણેશ જાડેજાના?
પહેલી વાત તો હું તમને કહી દઉં, ગણેશભાઈ જ્યારે જેલમાં બેઠા બેઠા ચૂંટણી જીત્યા છે અને બાદમાં એમને વાઇસ ચેરમેનનું પદ મળ્યું, એટલે આવતીકાલે એ સવારમાં 10 વાગે નાગરિક બેંકે જશે, ત્યારથી પછી માર્કેટ યાર્ડે અને સાંજના સમયે ગોંડલની ગરબીઓ લેવાના છે અને જેમ જેમ લોકોના પ્રશ્ન આવશે એ રીતે લોકોના પ્રશ્નના પૂર્ણ કરશે.
કેવા રહ્યા તમે, કારણ કે તેમના ખાલી રાજકીય નહીં પરંતુ અંગત મિત્ર પણ છો, આ 4 મહિના તમારી માટે કેવા રહ્યા?
અમારી માટે તો ખૂબ જ અઘરા રહ્યા છે, પણ અમુક સમય પણ એવો આવે અને એમાંથી આપણને ઘણું શીખવા મળતું હોય. એ જ રીતે મને ગણેશભાઈ કીધું હોય, એમાં કંઈ કે કાંઈ હોય નહીં, પણ આમાંથી ઘણું શીખવા મળે આગળ આપણે.
અન્ય જે ગણેશ જાડેજા સિવાય જે 5 લોકોને જામીન મળે એમાંના એક વ્યક્તિના તે જામીન પડ્યા છે, ધર્મદીપસિંહ. શું કહેશો, જે પ્રકાર જામીનની પ્રક્રિયા રહી, હવે આગળનું કઈ પ્રકારનું તમે જોઈ રહ્યા છો ગોંડલમાં?
ગોંડલમાં આગળ હવે છે ગણેશભાઈના જે જામીન થયા, માના જગદંબા આશાપુરા માની કૃપાથી પહેલા નોરતે જે જામીન થયા એમાં ખુશીનો માહોલ છે દિવાળી જેવો. અને જે ગણેશભાઈ 4 મહિનાથી અંદર હતા કે એમાં ગોંડલની પ્રજાના જે પારિવારિક કામ, અન્ય પ્રશ્નો અમુક એની વાંહે અટવાઈ ગયેલા હતા, એટલે ગોંડલની પ્રજાને જરાક ઓલું હતું, કારણ કે પારિવારિક પ્રશ્ન હોય તો કોઈ કહી ન શકતા હોય, રાજકીય કામ હોય તો હજી સરકારી કામ હોય તો એ બધું થઈ જતું હતું. પણ જે અત્યારે આ જામીન થયા છે અને ગણેશભાઈને જે વાઇસ ચેરમેનનું પદ મળ્યું, એ પદ મળ્યા પછી સીધા સાંજે જામીનના મેસેજ આવી ગયા. એટલે હવે પ્રવૃત્તિ બધી એવી છે, નાગરિક બેંકની બધી જવાબદારી આ તે, અને ગણેશભાઈ હવે સક્રિય અને સેવાકીય કામ જ કરવાના છે.
રાજકીય રીતે મોટું નામ હોય એટલે સ્પષ્ટપણે વિરોધીઓ પણ હોય. ગણેશભાઈની તમે જે સમર્થકો રાહ જોઈ રહ્યા હતા કે ગણેશભાઈ ક્યારે બહાર આવે, એ રીતે અમુક લોકો એ પ્રકારની પણ રાહ જોઈ રહ્યા હતા કે ગણેશભાઈ બહાર ન આવે, એ લોકોને શું સંદેશ આપવા માંગશો?
એ બહાર ન આવે એ લોકોને તો એવું હોય, અને એ તો વિરોધીઓ તો જો રાજકારણમાં ગોતવા તમારે જવા ન પડે. આજ તમારી જમીન હોય, માનો કે તમે 50 વીઘાનું ખેતર ખેડતા હોય તો ઓમ પડ્યું હોય તમને સારું લાગે, પછી ખેડી નાખો એટલે એમાં મોલ થાય, બધું થાય, એટલે એ તો અમુકનું સારું થતું આવશે. અને હવે ગણેશભાઈની ડબલ થતું આ બધું આવશે, એટલે એ તો બધું ચાલતું હોય બધું.
ગણેશભાઈની રાજકીય કારકિર્દી આગળ હવે કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે તેમની રાજકીય કારકિર્દી હવે ઓફિશિયલ રીતે શરૂ થઈ ગઈ છે વાઇસ ચેરમેન બનીને, હવે આગળ કઈ રીતે તેમની રાજકીય કારકિર્દી જોવો છો?
ગણેશભાઈની રાજકીય રીતિ તો રાજકીય તો હતું જ, પ્લસ હવે ડબલ થશે. હવે આવતી વખતે એને કાંઈ કોઈને કહેવાની જરૂર નહીં પડે કોઈ વસ્તુ કે ભાઈ હવે ખાલી એક ગણેશભાઈના નામથી ગણેશભાઈ ગોંડલ, ગણેશ ગોંડલ, હવે એવું આખી રીતે રાજકીય ચર્ચા થઈ જશે અને સેવાકીય કામ કરે છે.
2027ની ચૂંટણી હજી ઘણી દૂર છે, પરંતુ અત્યારથી જ ગોંડલમાં આ ચર્ચા થવા માંડી છે કે 2027માં જે ધારાસભ્યનો ચહેરો ગણેશભાઈ જાડેજા હશે. આપને શું લાગે છે, ખરેખર 2027માં ગણેશભાઈ ધારાસભ્ય બનશે?
100% સાચી વાત છે આપની. અને ગણેશભાઈ તો જોકે એક હસમુખો ચહેરો છે અને માની જગદંબાની કૃપાથી 27માં 100% થશે.
મોટી સંખ્યામાં લોકો પણ અહીંયા આવ્યા હતા. શું કારણ આપને લાગે છે કે આટલી મોટી સંખ્યામાં સમર્થકો આવ્યા? કારણ કે બપોરે 1-2 વાગ્યાથી આવી જવાના છે એવું લાગતું હતું, પરંતુ અત્યારે રાતે 9 વાગ્યા સુધી આવે ત્યારે પણ એટલી મોટી સંખ્યામાં લોકો હાજર હતા.
અમે ત્યાં કોર્ટે હતા જૂનાગઢ, એટલે અમને કોર્ટમાં તો ફોન ન ઉપાડો, અમે 5 જણા ગયા હતા. બધામાં અલગ અલગ ફોન આવે, ક્યારે આવો છો, ક્યારે આવો છો, પબ્લિક રાહ જોવે છે. અમને એવી ઈચ્છા પણ હતી કે અમે 3, 3:30 નવરા થશું, પણ અમે ત્યાંથી 6:30 નીકળ્યા. એટલે બધાને પબ્લિકનો ઉત્સાહ એટલો હતો, ગણેશભાઈ જલ્દી આવે, જલ્દી આવે, જોઈ લઈએ અમે, એવો ઉત્સાહ હતો.
જે આરોપસર ગણેશભાઈ જાડેજાને જેલમાં જવાનું થયું એ મુદ્દે આપનું શું માનવું છે?
ગણેશભાઈને જેલમાં જવાનું થયું એ મુદ્દે તો કોઈ એ તો જે કાયદાકીય છે કાનૂની, એમાં તો કોઈ પ્રશ્ન નથી, એમાં કાનૂન જે કરે એમાં જવાનું થયું, બરોબર છે. પછી એ રીતે 4 મહિના જવું પડ્યું અંદર, પણ પ્રજાને થોડા કામ અટકા, બધું ઘણું ફેર કામ અટકી ગયું ગણેશભાઈ વગર.
આ હતા ગણેશભાઈ જાડેજાના સમર્થક અને તેમના જે જામીન બન્યા હતા તે લોકો, તેમને સ્પષ્ટ રીતે કીધું કે પહેલાંની જેમ જ ગણેશ જાડેજા જે રીતે લોકોની વચ્ચે જતા હતા, આવતીકાલથી એ જ રીતે ફરીથી લોકો વચ્ચે જઈને લોકોની સેવાના લાગી જશે ગણેશભાઈ જાડેજાને. આવતીકાલથી ફરીથી એ જ રીતે તેમનો નિત્યક્રમ છે તે ચાલુ થઈ જશે. રોનક મજીઠિયા, Gujarat Tak, ગોંડલ.